હાલ એક ભયંકર ખબર સામે આવી રહી છે. જીવલેણ જાપાની તાવનો કહેર ફરી એકવાર જોવા મળી રહ્યો છે. મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓમાં આને લઈને રસીકરણની મેગા ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં આરોગ્ય નિષ્ણાતો 1થી 15 વર્ષની વયના બાળકોના સ્વાસ્થ્યને લઈને વિશેષ કાળજી લેવાની સલાહ આપી રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા બેદરકાર ન રહેવા અને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. આવી સ્થિતિમાં જો તમારા આ ઘરમાં આ ઉંમરના બાળકો છે તો તેમનું ખાસ ધ્યાન રાખો. અહીં જાણો જાપાની તાવ શું છે અને તેનાથી બચવા શું કરવું જોઈએ. જાપાની તાવ એક ખતરનાક રોગ છે. તેને જાપાનીઝ એન્સેફાલાઇટિસ જાપાની તાવ પણ કહેવામાં આવે છે. આ એક જીવલેણ રોગ છે જે મચ્છરના કરડવાથી ફેલાય છે. આ મચ્છરો સામાન્ય રીતે ફેલાવી વાયરસથી સંક્રમિત હોય છે અને જાપાનીઝ તાવ ચેપી નથી, જેનો અર્થ એ છે કે તે એક વ્યક્તિથી બીજામાં ફેલાતો નથી. આ તાવ વિશે માહિતી મચ્છર કરડવાના 5થી 15 દિવસ પછી દેખાય. આનાથી બચવા માટે બાળકોને રસી આપવામાં આવે છે. આ રોગ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે જો તે ગંભીર બને છે તો લકવો અથવા કોમા જેવી સ્થિતિનું જોખમ રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.